પર રેડ કરી જુગાર રમતા પકડી તેઓ પાસેથી પૈસા પડાવતા પાંચ ઠગોની ટોળકી વરાછા પોલીસે ઝડપી પાડી હતી જુગાર રમતા ઈસમોને પકડી ધમકાવી એક પોઈન્ટ સેવન્ટી થ્રી લેખ પડાવી લેનારનો પણ જુગારીઓની શંકા જતા વરાછા પોલીસને સંપર્ક કર્યો હતો અને પોલીસે સીસીટીવી તપાસ નકલી પોલીસ વણું સામે આવતા વરાછા પોલીસે પાંચમાંથી ત્રણ નકલી પોલીસને ઝોડપી પાડ્યા હતા જ્યારે બાકી છૂટેલા બે નકલી પોલીસને ઝોડપી પાડવા ચક્ર ગતિમાન કર્યો છે સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગયા રવિવારે એટલે કે તારીખ અગિયાર ઓગસ્ટના દિવસે સાંજે સવા ચારથી લઈ અને પાંચ વાગ્યા દરમિયાન એકે રોડ પટેલ નગરની બાજુમાં વસુંધરા ઇન્ડસ્ટ્રીયલ પ્લોટમાં છન્નું છત્તાણું નંબરમાં આ કામના ફરિયાદી પોતે એમ્બ્રોડરી મશીનના કારખાના ચલાવી અને સાડી જોબ વર્કનું કામ કરે છે રવિવાર હોવાથી તેઓ એમના મિત્રો સાથે પોતે આ પોતાની ફેક્ટરી ઉપર હાજર હતા અને પોતે પોતાની ફરિયાદમાં જણાવ્યા મુજબ ટાઈમ પાસ કરવા માટે પોતે પૈસા પાણાનો જુગાર રમતા હતા એ દરમિયાન આ કામના આરોપીઓ પોતે ડિસ્ટાફના પોલીસ કર્મચારીઓ છે તેમ કહી તેમના કારખાને ઘૂસી જઈ અને તેમની પાસેથી કુલ એક લાખ તોતેર હજાર રૂપિયા પડાવી લીધેલા આ બાબતની ફરિયાદી શ્રી મનસુખભાઈ હોય વરાછા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા આ કામે આરોપી કુલ ત્રણ આરોપીઓ મહેશ ડાંગરા ભીખુ ઉર્ફે લલિત ચૌહાણ તથા આકાશ પરસોત્તમભાઈ વાઘેલા નાઓની ધરપકડ કરવામાં આવેલ છે સમગ્ર ઘટનામાં જોતાં ફરિયાદીને પોતે સીસીટીવી ચેક કરતા અને આરોપીઓની કામગીરી ઉપર શંકા જતાં તેમને પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલું કે પોલીસ તરીકે આવું કોઈ પૈસા લઈ જવાનું અને કેસ નહીં કરવાનું આવી કામગીરી ન કરતાં એમને શંકા જતાં તેઓએ વરાછા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવેલ હતી અને આ કામે ગુનામાં ગયેલ સમગ્ર મુદ્દામાલ પોલીસે કબજે કરેલ છે આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે